સુરતમાં વિજ્ઞાન જાથાનો વિરોધ. જયંત પંડ્યાના પોસ્ટરો સાથે સુરત જિલ્લા એસપી કચેરીએ વિરોધ. ભારત દેશ સનાતન ધર્મનો દેશ છે, જયંત પંડ્યા સનાતનનો દુશ્મન લાગે છે તેવા પ્લેકાર્ડ સાથે લોકોએ વિરોધ કર્યો. જયંત પંડ્યા વિજ્ઞાન જાથાના નામ પર સોશિયલ મીડિયા પર નિર્દોષ વ્યક્તિઓને ફસાવી નામના વધારે છે તેવા પણ પ્લેકાર્ડ લોકોના હાથમાં જોવા મળ્યા. ખોલવાડના ગોપાલભાઈ ઉર્ફે ઉમેશ ઉસળના ઘરે જયંત પંડ્યા છવ્વીસ જુલાઈના રોજ ગયા હતા. મહિલાને દોરાધાગા કરી અને પરિવારથી દૂર કરાવવાના આક્ષેપ સાથે કામરેજ પોલીસ સ્ટેશનમાં ઉમેશભાઈ ઉસળ સામે ફરિયાદ નોંધાવી હતી. પૂનમબેન જસાણીએ ઉમેશભાઈ પાસે દોરાધાગા કરાવ્યા હોવાથી તેને ઘર છોડ્યું હોવાનો આક્ષેપ ઉમેશભાઈ ઉસળ પર મૂક્યો છે. મહિલાના પતિ વ્રજલાલ જસાણી, જેઠ અશ્વિન જસાણી અને વિજ્ઞાન જાથાના પ્રમુખને લઈને ગોપાલભાઈના ઘરે ગયા હતા. મહિલા પણ રજૂઆત કરવા એસપી કચેરીએ પહોંચ્યા અને કહ્યું કે હું મારા સાસરિયાઓના ત્રાસથી ઘર છોડી અને દૂર રહું છું. ઉમેશભાઈ ઉસળે માગણી કરી કે જવાબદારો સામે કાર્યવાહી થવી જોઈએ અને અમને સમાજમાં ખોટી રીતે બદનામ કરવામાં આવી રહ્યા છે.
નામ ગોપાલ ઉર્ફે ઉમેશ કેશુભાઈ ઉસળ. હું અત્યારે ડીવાયએસપી સાહેબ ગ્રામ્યની કચેરીએ આવ્યો છું, બરાબર.
શા માટે આવ્યા?
અહીંયા હું અરજી દેવા આવ્યો છું જયંત પંડ્યા વિરુદ્ધની. એણે મારી અટકાયત કરી હતી છવ્વીસ સાત બે હજાર પચીસના દિવસે. કોઈ સાબિતી વગર, કોઈ પુરાવા વગર, કોઈ જાણ વગર મારી અટકાયત કરી હતી અને મારી ઉપર આરોપ મૂક્યા છે કે ભાઈ તમે ગામ લોકો પાસેથી બે હજારથી લઈને પચાસ હજાર સુધીના પૈસા પડાવો છો, સ્મશાનમાં જઈને વિધિ કરો છો અને તમે મેલી વિદ્યા કરો છો. તો હું એના પુરાવા માગું છું કે આ આરોપ જે મારી ઉપર જે મૂક્યા એ તદ્દન ખોટા છે. શું માતાજીની ખોડિયારમાંની ભક્તિ કરવી ગુનો છે? જો આ સનાતન ધર્મમાં રહીને આપણે ભગવાનની ભક્તિ કરવી ગુનો છે? ભારત દેશ એ સનાતન ધર્મનો દેશ છે. તો આ સનાતન જયંત પંડ્યા વિજ્ઞાન જાથાનો પ્રમુખ છે.
કોણ છે? શા માટે આ?
એ બસ મને એવું લાગે છે કે એ સનાતન ધર્મનો વિરોધી લાગે છે મને. એ સનાતન ધર્મના જે ભગવાન છે એનો વિરોધ કરે છે, ભક્તિ કરવાનો વિરોધ કરે છે.
શું માંગ છે?
હું આમાં ન્યાયની માગણી કરું છું કે મને સાબિતી આપે. મારી ઉપર જે આરોપ મૂક્યા છે એ તદ્દન ખોટા છે. મને આરોપ જે મૂક્યા એની મને સાબિતી આપે.
પૂનમ વ્રજલાલ જસાણી. હું મારા સાસરિયાના ત્રાસથી અને મારા માવતરે સપોર્ટ ના આપ્યો એટલે હું ઘર છોડીને આવતી રહી છું. અને ઘર છોડ્યું ત્યારે મેં કીધું હતું કે હું કોઈ સંસ્થામાં રહું છું. સંસ્થાનું બાનું એટલે આપ્યું હતું કે મને પાછળથી કોઈ હેરાન ના કરે, મને અને મારી બંને દીકરીઓને. અને હું અહીંયા ઓપેરા પ્રિન્સમાં રહું છું અને મારી છોકરીઓનું સર્ટી બરોડા હતું, તો લેવા જવા માટે મેં મારા પાડોશી ગોપાલભાઈને વાત કરી. ગોપાલભાઈએ મને પાડોશીના નાતે એક ભાઈના રીતે મને હેલ્પ કરેલી છે અને સર્ટી લેવામાં. અને મારા સાસરિયા પક્ષના ગોપાલભાઈ ઉપર જે આરોપ નાખે છે એ ખોટા છે. એને હું રહેવા આવી ત્યાર પછીથી ગોપાલભાઈને ઓળખું છું, એની પહેલાં ગોપાલભાઈ મને ઓળખતા ન હતા. બસ.
હમ. ત્યાર પછી છવ્વીસ તારીખે મારા હસબન્ડ અને મારા જેઠ જયંત પંડ્યા બધા વીસ પચીસ જણા મારી ઘરે આવેલા અને મને માનસિક રીતે એટલી ટોર્ચર કરેલી કે અને મારા હસબન્ડને જોઈ અને મારી બંને દીકરીઓ પણ ગભરાઈ ગઈ હતી અને ડરી ગઈ હતી અને ધ્રુજવા લાગી હતી, કારણ કે જ્યારે પહેલાં મને માનસિક ત્રાસ અને શારીરિક ત્રાસ મારા હસબન્ડ આપતા એ મારી દીકરીઓને યાદ આવી ગયું હતું. અને ત્યાર પછી ઉપરના માળે કે મારા ગોપાલભાઈ રહે છે ત્યાં ગયા હતા. મારા હું ઘર છોડવા બાબતમાં ગોપાલભાઈનો કોઈ હાથ નથી, છતાં પણ એમને આમાં લે છે તો એ મને નિર્દોષ સાબિત જોઈએ.